જો, કેડિયાના તો ચીરા કરી દીધા છે.
તે તો સાંધી આપજે.
આમાં સંધાય એમ ક્યાં છે?
તો
નવું કરી દઈશ. અરે રે, કેટલું વગાડી દીધું છે.
ભાઈ, વાઘ હારે બથમ બથા થાય. થોડું વાઘ ને વાગે તો થોડું મને વાગે ને.
પણ તને કંઈક થઈ ગયું હોત તો?
માલી,
આખો મલક જાણે છે ત્યાં વાઘ રહે છે, તોય એને કોરગ્યો.
ભાઈ મને ક્યાં ખબર હતી? મને તો મસરીએ કહ્યું કે ત્યાં ઘાસ ખૂબ છે એટલે ગયો.
મસરીએ વાઘ ત્યાં રહે છે એ નહોતો કીધું?
ના.
રામ રામ મેથાણબા.
મસરી
આવો આવો મસરીબા.
કા મેથાણ, કેમ છે ભાઈ?
હજી જીવે છે.
માલી,
મોતના મોઢામાં તો તે એને મેલી દીધો તો ને પાછો પૂછવા આવ્યો છે કે તને કેમ છે?
માલી, આ તો શું બોલે છે?
હા મેથાણ, આ કાળ મુખાય તો તારું કાસળ કાઢી નાખવા જ વાઘ કોર મોકલ્યો તો.
મોં સંભાળીને બોલ માલી.
રાડો માં દે મસરી.
ઠીક છે, હું જાઉં છું.
મેં તને ક્યાં તેડાવ્યો તો? કાળજાના કમાડે તને કોઈ દી આવવા દીધો નહોતો, ને આજથી મારી ડેલીએ પણ ના ડોકાજે.
માલી,
મસરી, શું માંડ્યું છે?
કાળજામાં પલીતો મેલીને ઉપરથી મીઠું નાખવા આવી છો?
મેં તારા કાળજામાં પલીતું મેળ્યું છે મસરી?
હા, તે જઈને માલીને નહોતું કીધું કે મેં મેથાને વાઘ ભણી મેલ્યો છે?
મેં તારું નામ લીધું હોય તો ભગવાન મને ઉપાડી લે.
અરે ભગવાન તો તને ઉપાડતા ઉપાડશે, પણ એ પહેલા તો હું જ તને મારી નાખીશ.
મારી નાખ મસરી, મારી નાખ. મરતા ટાણે આ હોઠ ને હૈયામાંથી એક જ નામ નીકળશે ને તારો હશે મસરી. આ કાળજાના ખૂણે મેં તને નહીં કર્યો છે મસરી. કોક દી તો આખીઓમાં નજરો માંડ.
આ તારું કાળજું કોઈ કૂતરાને નાખ અને ફોડી નાખ તારી આંખો. જા જતી. આ કાળજું એક જ નામથી કોતરાયું છે, માલી.
કોણ?
તમારો ત્રિભલો.
કેમ ગધેડાવા ઉપડ્યો છે?
હા, પેટમાં સૂળ ઉપડી છે. હું મરી જાય, હું મરી જાય, તમે મારું કઈ કરો.
તું મરવાનો છે ત્રિભલા. હજાર વાર કીધું છે કે મારા આંગણામાં પગ ન મૂકતો, પાછો પગ મૂક્યો, હું તારો તાંતિયો તોડી નાખીશ.
ઈ તમારે તોડવું ઈ તોડજો, પણ મારી જડી છે.
જડી છે, જડી છે, આરી છડી મારા હાડા રેઢિયાળ.
મરી ગયો.
ઉભો રે ત્રિભલા, તું ઉભો રે.
સસરાજી પડી જશો, ખાડો છે એ તો તમને દેખાતું નથી.
અરે મને દેખાય છે બધું.
દોડો નહીં, દોડો નહીં, તમે મારી વાત સાંભળો.
ઉભો રે તું મારા હાડા.
એ ભીત છે.
મને ખબર છે ખાટલો છે.
અરે પણ એ હું ખબર છે તમે હવે આ એક જ વસ્તુ કરિયાવરમાં મળે એમ છે, એને તોડી નાખ.
મારા હાથ ત્રિભલા, મને ખબર છે. આ ભલે રહી ભલે રહી ખાટલો. અરે અરે અરે,
બાપુ, શું થયું? શું થયું?
ઊભો કર, ઊભો
એ કઈ નહીં,
હા બાપુ,
કર. ઓય રે ઓય રે ઓય રે, ઓહો હો.
એ મને પેટમાં પીડા ઉપડી હતી અને હું દવા કરાવવા આવ્યો તો તારા બાપા મને મારવા આવ્યા. આ ડોહો ધક્કા મુક્કીમાં ઢળી પડ્યો.
અરે ભલે મરતો પેટ પીડામાં, પણ મને જીવતા મારી નાખ્યો.
ઢળી પડ્યા?
એ વધી ગયું, વધી ગયું, એ વધી
ભલે વૈધો.
બાપુ, બાપુ, તમે તો વૈદરાજ છો બાપુ, દવા કરો ને, તમારો ધર્મ છે બાપુ.
ગયું, વધી ગયું, વધી ગયું.
હા, ધર્મ છે, કરો ને.
આની દવા કરું કરું હો.
હા બાપુ. આવ માં.
શું થયું તને? શું થયું?
બાપુ, આ જીવડા જીવડા બાપુ ગમે ત્યાં ગડી જાય છે.
જીવડા બહુ છે, જીવડા બહુ છે, જીવડા બહુ છે.
હા બાપુ,
ગલગલિયા કરો માં, ગલગલિયા કરો માં.
જલાઈ ગયું દરદ, જલાઈ ગયું, જલાઈ ગયું.
ઝલાઈ ગયું બાપુ, બરાબર ઝાલી રાખજો. હા, આ દરદ ક્યાંક ઊભો ન થઈ જાય.
ના ઉભું થાય, રાજવૈદ છું, દર્દ ને ઉભું ન થવા દઉં.
હા હા બાપુ.
છોડી, એક કામ કર, રસોડામાં જા, ચૂલો પેટાવ, અંદર સળિયો નાખ અને ધગધગતો સળિયો અહીં લઈ આવ અને ટાઢા દેવા પડશે.
શું રસોડામાં ચૂલો સળિયો?
ના, મરી ગયો. ના ટાટા, એ ટાટા, છોડી દે,
પગ પકડ, પગ પકડ.
હા બાપુ.
એ જડી છોડી દે, મારા પગ છોડી દે.
હા, પકડાયું, ઝાયલું. 30 ટાઢા દેવા પડશે. પડ્યો રે, હવે પડ્યો રે.
બાપુ, આ ટાઢા દેવાનું રેવા દો ને, બીજો કોઈ ઉપાય કરો ને.
હા,
હા બાપુ.
બીજો ઉપાય, એક કામ કર, આપણા ઘરને ખૂણે જમણી કોર મટકું પડ્યું, એની ડાબી કોર બે કાળી ગોળી છે.
હા, શું?
કાળી ગોળી.
બાપુ, એક કામ કરો ને, તમે લઈ આવો ને, આ ડાબા જમણામાં મને ખબર નથી પડતી.
ઓહો, તું તો સાવ નપાવટ, અવડી મોટી થઈ તોય ડાબા જમણાની સમજ નથી.
હા
પકડ, પકડ આનું દરદ, પકડ આનું દરદ,
હા બાપુ, પકડું છું, પકડું છું, પકડું છું.
ઓય માં, ઓય માં,
આ નપાવટનું દરદ પકડ.
બાપુ જલ્દી આવો.
હમણાં કાળી ગોળી
એ મારી જડી આજે ટાઢક વળી.
ત્રિભા, આ બધું શું માંડ્યું છે?
હા, કાંઈ નહીં, કેટલા દિવસથી તારી હાથે છાન કપત્યા કર્યા નહોતા ને, તે આજે આ બાનું કાઢ્યું બીમારીનું.
મળી ગઈ, શીલા કડી જેવી ગોળી મળી ગઈ.
મરી ગયો, મરી ગયો, મરી ગયો.
લે લોટો પકડ, લે ખાઈ જા બે ગોળી.
લાવ બાપા, લાવ બાપા. પણ આ તો બકરાની લીંડી છે.
હવે વય તું છો કે હું છું? દવામાં તું સમજે કે હું? પાછળી બકરીની બે લીંડી છે, ખાઈ જા એટલે પીડા ગાયા.
ઓય બાપરે, એ બા,
ખાય છે કે નહીં? ખાય છે કે નહીં? ખાય છે કે નહીં? હે હે રેડ પાણી, રેડ પાણી, રેડ પાણી, રેડ રેડ પાણી, રેડ પાણી, રેડ પાણી.
બાપરે, ઓ બાપરે.
બસ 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 બસ.
એ નાક તો છોડો, પણ મૂળ હોચુક ને ખેંચી નાખવાનું હોય એટલું જોરથી પકડી રાખ્યું છે. એ બાપા, એ ટાઢક વળી, એ પીડ ગઈ, પીડ ગઈ, એ પીડ ગઈ.
કેમ છે? ઠીક છે ને? ત્રિભલા, ત્રિભલા, હું રાજવૈદ હતો, રાજવૈદ.
એ જડી, તારા બાપાના હાથે કેટલા રાજા નરવંશ મર્યા હશે.
શું છે
એ નરવંશના દીકરા, તારો તો ટાંટિયો તોડું રેઢિયાળ હે તારી.
બાપુ, આ તો તમે મને માર્યો.
આ રતાંધળાનું એ જ દુઃખ ને, ગમે એને મારી બે આંધળો નહીં તો.
હવે આંધળો તારો બાપ મારા હારા રેઢિયાળ થાય છે કે નહીં?
ના ના, મારા સપનો આંધળો.
ક્યાં ગયો ગયો ક્યાં ઈ ગયો ક્યાં ઈ?
હે રામ.
આવી ગયા બાપુ? સાવ થાકી ગયા છો
અરે દીકરી, થાક તો ઈ દી લાગશે જે દી હું તને સાસરે વડાવીશ.
બાપુ. વળી પાછી આ વાત?
જો દીકરી, પણ
બધી વાત પછી, પેલા રોટલા ખાઈ લો.
ભલે. અરે વાહ માલી,
હા બાપુ.
આ મોર તો ભારે સરસ આરેખ્યા છે. હો, સમજી ગયો, સમજી ગયો કોની સારું આરેખ્યા છે તે. મસરી સારું.
છી, ના રે બાપુ,
તો પછી કોની સારું?
મેથાણ સારું.
મેથાણ સારું છે.
બાપુ, વાઘે એના કપડા સાવ ફાડી નાખ્યા હતા. હાલો હાલો, રોટલા ખાઈ લો બાપુ. હાલો ને બાપુ, જમી લો.
માલી બેટા.
હા
દીકરી, એક વાત પૂછું?
પૂછો ને.
જો દીકરી, આજે તારી માં હોત તો આ સવાલ એણે તને પૂછ્યો હોત, પણ તારી માં અને બાપ બે હું છું. સાચું કે છે, મેથાણ તને ગમે છે? બોલ દીકરી. ભગવાન સૌનું કલ્યાણ કરે.
રામ રામ મામા.
મસરી, આવ આવ આવ. હાલ બાપ જમવા.
તમ તમારે ખાઓ મામા, મને તો રોટલામાં સવાદ જ રહ્યો નથી.
અન્નમાંથી સવાદ ઉડી જાય એ સારું નહીં.
આ શું?
હા હા હા, રેવા દે રેવા દે, મૂકી દે મૂકી દે કહું છું. તને પૂરું નહીં થાય. માલીએ મેથાણ સારું કર્યું છે.
મામા, મીઠું મીઠું ખાવાનું મન થયું છે મામા.
લે તો એમાં શું, કાલે જ માલીને કહીને તારે માટે લાપસી રંધાવશું. કાલે અહીં જમજે.
એમ નહીં મામા, મારું અને માલીનું સગપણ થાય, એના ગોળ ચોખા વેચાય, મારે ઈ લાપસી ખાવી છે મામા.
મસરી?
હા મામા, ભાઈ વાહે તો ભત્રીજી હોય ને. હા,
રોટલામાંથી તો સવાદ ગયો, પણ આ મસરી એ તો જીવતરનો સવાદે હરી ગયો. ભારે ભૂંડી કરી ભગવાન. એક બાજુ દીકરીનું દલડું ને બીજી બાજુ બેનના દીકરાની અબળખા. શું કરું ભગવાન, શું કરું? હે ભગવાન.
મુખી, નરવાઈ તો છે ને? મોઢું કેમ પડી ગયું છે?
કહેવાય નહીં ને સેવાય નહીં એવી વાત છે પૂજારીજી.
પણ વાત તો કરો, શું થયું છે?
માલીના દરડામાં મેથાણ છે નહીં મસરી ફઈ વાહે ભત્રીજી જાય નો વ્યવહાર મેલી મારી માલી હારે પૈણવા માગે છે.
રામ રામ રામ, ભૂંડી કરી મુખી, ભૂંડી કરી.
હા પૂજારીજી, મસરી તો માગું કરી ગયો છે, મારું તો જીવતર હરામ કરી ગયો છે એ ડંખીલો.
મુખી, તમારે તો દૂધ પાઈને સરપ ઉછેરવા જેવું થયું.
માથે આપ તૂટી પડ્યું છે. એક તરફ પારેવડા જેવી દીકરી કે બીજી કોર એ મસરીની ભૂંડી વાસના.
મુખી,
હું શું કરું પૂજારીજી, શું કરું?
તમે તમારી દીકરીનું સગ ઝંખો છો ને?
હા પૂજારીજી, મારી દીકરીના સખની આડે જો મારું મોત પણ આવતું હોય તો એ હું હસ્તે મોંએ વધાવી લઉં.
તો એક કામ કરો.
બોલો.
સાંભળો.
આ મને બોલાયો તો મામા?
અરે મસરી દીકરા, આવ આવા, બેસ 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 બેસ. અરે બેસ તો ખરો દીકરા. જો દીકરા, તારા જોગું એક કામ પડ્યું છે.
મારા જોગું કામ?
હા બાપ હા, તારા સિવાય આ કામ બીજું કોઈ જ કરી શકે તેમ નથી.
હા, તમે વેણ નાખો એટલી વાર મામા. બોલો હું કામ છે?
જો તે ઓલી ગોળ ચોખાની વાત કરી હતી ને? હા
હા હા મામા.
હા, અને આજે નહીં તો કાલે આ કામ તારે હાથે જ કરવાનું છે.
ઈ કયું કામ મામા?
લે, ન સમજો, ન સમજો.
હમ હા,
અરે માલીના સગપણ સાટું ચૂંદડી અને દાગીના લાવવાનું. હા હા,
સમજી ગયો મામા, હવે તો અંધુ સમજી ગયો.
અરે પણ અરે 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 પણ અરે પણ ભાગ્યો ક્યાં?
ઈ લાવતા પણ મને એકાદ દી થાય મામા, એટલે ઝટ અટાણે જ જઈને લઈ આવું. હા,
અરે અરે પણ મારી વાત તો પૂરી સાંભળતો જા.
અરે હવે રોકાઈ બીજા મામા.
ભગવાન, અમે તો તે સુઝાડેલી રમતી જ માંડી છે. મારા નાથ, હવે તો તું જ પૂરી કરજે.
અરે ભેરુ ગાંડો થઈ ગયો છે કે શું? આટલો બધો શાનો હશે છે?
અરે આજ તો હરખ મારા હૈયામાં હિલોળા લઈ રહ્યું છે ભેરુ.
હા પણ શાનો?
મામા મારા અને માલીના હક પણ કરવાની વાત કરી છે.
ઓહો એમ?
હા, અને ઈ હાટું તો ચુંદડીને દાગીના લેવા જાઉં છું.
અરે ભેરુ, પણ લાપસી ખવડાવવાનું ના ભૂલતો હો કે.
અલા તારું પેટ ફાટી જાય એટલી લાપસી ખવડાવીશ. હા માલી, માલી
મેલી દે મારો હાથ.
કેમ યાદ છે માલી તને? એક દી તે મને કીધું તું કે આ કાંડામાં તે સુડલીઓ પહેરી છે. હવે સુડલીઓ નહીં પણ તારે મારા નામનો સુડલો પહેરવો પડે.
તારો ચૂડલો?
હા,
અરે તારો ચૂડલો પહેરે છે મારી બલા રાત.
ભલા રાત નહીં પણ તારે પહેરવો પડે માલી. અરે મામાના કહેવાથી ઈ હાટું તો દાગીનાને ચુંદડી લેવા જઈ રહ્યો છું. હા
ના ના, એ ક્યારે નહીં બને, ક્યારે નહીં. બાપુ, બાપુ,
શું છે દીકરી?
તમે મસરીને ક્યાં મોકલ્યો છે?
મેં તો એને ક્યાંય નથી મોકલ્યો.
એ તો કહેતો તો કે સગાઈ સારું ચુંદડીને દાગીના લેવા જાય છે.
અરે હા, સગાઈમાં એ બધું તો જોઈએ ને દીકરી.
હંધોય જાણો છો છતાંય આવું બોલો છો બાપુ.
દીકરીનો હાથ એક દિવસ તો પારકાના હાથમાં સોંપવો જ પડે છે બેટા.
પણ અણગમતાના હાથમાં હાથ સોંપવા કરતા તમારા આ જ હાથે મારે ગળે ઢૂપો દઈ દો બાપુ.
દીકરી,
અફીણનો વાટકો ઘોળીને પાઈ દો. આ તમારી માલી એક ઘૂંટડામાં પી જશે, હુંકારો પણ નહીં દે.
પણ
પણ બાપુ, હાથે કરીને મને ઊંડા કુવામાં ન ઓરો, ઊંડા કુવામાં ન ઓરો.
બાપુ, માલી રડે છે શા માટે?
એ તો કાલે એનું સગપણ કરું છું ને એટલે.
માલીનું સગપણ?
હા મેથાણ, હું કાલે માલીનું સગપણ પતાવી નાખું છું તારી સાથે.
બાપુ,
<laughs>
મેથાણ, મેથાણ,
હા માલી,
ક્યાં ખોવાઈ ગયા હતા?
માલી, આ બે ડુંગરની જોડ કોઈ જુગ જૂના કાળથી ગળે બથિયું લઈને બેઠેલ વરવહુ જેવા નથી લાગતા?
ઓહો હો હો, જ્યારથી બાપુએ સગપણની વાત કરી છે ત્યારથી તમને ભારે પેંચોડું લાગે છે. જ્યાં હોય ત્યાં લગન ગાળો જ દેખાય છે.
એમ નહીં, આજે જ નહીં, પણ જેદી તારા ફળિયામાં પહેલી જ વાર મેં પગ મૂક્યો તો તેદી પણ કહ્યું હતું કે આ બે ડુંગરની જોડ મને હંસલાની જોડ જેવી લાગે છે.
ને મેં કહ્યું હતું કે મને સારસની જોડલી જેવા લાગે છે.
હા
એક ન હોય તો બીજું માથા પટકીને મરે.
હા માલી, માલી, જેમાં બે ડુંગર કોઈ દી નોખા પડતા નથી એમ આપણે કોઈ દી જુદા નહીં પડીએ.
મેથાણ,
હા માલી, આ ડુંગરના ગાળામાં આપણી પ્રીત પાંગરી, ચોરે ચોટે શેરી આપણી ચર્ચાઓ થઈ, અને હવે તો ગોગરિયાળી વેલમાં બેસાડી હું તને મારે ગામ લઈ જઈશ.
મેથાણ, મેથાણ, આપણે આ ગામમાં નહીં હોઈએ તોય આપણી પ્રીતના પડઘા આ ડુંગરના ગાળામાં સદાય ગાજતા રહેશે, સદાય ગાજતા રહેશે.
હમ.